તો આજે લોકશાહીનો મહાપર્વ છે ત્યારે ત્રીજા તબક્કાનું મતદાન દેશમાં યોજાયું છે. ત્રીજા તબક્કામાં ભૂપેન્દ્ર પટેલે પોતાના મતદાન કર્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી amitshah એ પરિવાર સાથે મતદાન કર્યું છે. વાત કરવામાં આવે લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસ, ત્યારે આજે વડાપ્રધાન મોદી દ્વારા પોતાનો મતનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ત્યારબાદ amitshah પોતાના પરિવાર સાથે આવ્યા હતા અને તેમણે પણ મતદાન કર્યું છે. આનંદીબેન પટેલ દ્વારા પણ મતદાન કરવામાં આવ્યું છે. એટલે કે આજે ગુજરાતમાં ખરાખરીનો જંગ જામ્યો છે. એટલે કે વહેલી સવારથી સાત વાગ્યાથી મતદાનની પ્રક્રિયા જે છે તે શરૂ થઈ ગઈ છે. આ પ્રક્રિયા સાંજે છ વાગ્યા સુધી ચાલશે. તો આ સાથે ન્યૂઝરૂમ લાઈવથી અમારા સહયોગી કાર્તિક જાની જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, આજે લોકશાહીનો મહાપર્વ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી, amitshah અને ભૂપેન્દ્ર પટેલે મતદાન કર્યું છે. કેટલા ટકા અત્યાર સુધી મતદાન નોંધાયું છે?
લોકસભાની બેઠકો પર આજે મતદાન જે છે તે શરૂ થયું છે. ત્રાણું બેઠકો, આમ તો ચોરાણું બેઠકો હતો, પરંતુ સુરતની જે બેઠક છે તે બિનહરીફ થઈ હતી, જેના કારણે ત્રાણું બેઠકો પર આજે મતદાન સવારથી જ સાત વાગ્યાથી શરૂ થઈ ગયું હતું. અત્યાર સુધી બે કલાકના નવ વાગ્યા સુધીના આંકડાની જો વાત કરવામાં આવે તો ઓવરઓલ જે બેઠકો પર દસ પોઈન્ટ તોતેર ટકાની આસપાસ જે છે તે મતદાન થયું હોવાની વિગત સામે આવી છે. જેની અંદર આસામમાં દસ પોઈન્ટ બાર, બિહારમાં દસ પોઈન્ટ ત્રણ, છત્તીસગઢમાં તેર પોઈન્ટ ચોવીસ, દાદરા નગર હવેલી દસ પોઈન્ટ તેર, ગોવામાં બાર પોઈન્ટ સિત્તેર, ગુજરાતમાં નવ પોઈન્ટ સિત્યાસી, કર્ણાટકમાં નવ પોઈન્ટ પિસ્તાલીસ, મધ્યપ્રદેશ ચૌદ પોઈન્ટ બાવીસ, મહારાષ્ટ્રમાં છ પોઈન્ટ ચોસઠ, ઉત્તર પ્રદેશમાં બાર પોઈન્ટ ચોસઠ અને વેસ્ટ બેંગાલમાં પંદર પોઈન્ટ પંચ્યાસી. એપ્રોક્સ મતદાનની જો વાત કરવામાં આવે તો દસ પોઈન્ટ તોતેર ટકાની આસપાસ જે છે તે આ મતદાન જે છે તે થયું છે. ચોક્કસથી વાત કરવામાં આવે ત્રાણુંની ત્રાણું loksabha બેઠકો પર આજે મતદાન જે છે તે સવારથી જ શરૂ થઈ ગયું હતું. ખાસ જો વાત કરવામાં આવે બહાર તો ગુજરાતમાં પચીસ બેઠકો ઉપર આજે મતદાનનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે વિધાનસભાની પાંચ પેટા ચૂંટણી, એટલે કે વિધાનસભાની પાંચ બેઠકો ઉપર જે પેટા ચૂંટણી હતી, પક્ષ પલટો કરીને ઉમેદવારોએ પક્ષ બદલ્યા હતા, જેના કારણે પેટા ચૂંટણી આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર પાંચ વિધાનસભા પેટા ચૂંટણીનું પણ આયોજન, સાથે સાથે મતદાન જે છે તે થવા જઈ રહ્યું છે. ત્યારે પચીસ loksabha અને પાંચ વિધાનસભાની પેટા ચૂંટણીનું પણ આજે મતદાન જે છે તે સવારે સાત વાગ્યાથી શરૂ થઈ ગયું છે. વાત કરવામાં આવે તો આજે સવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સાત અને પિસ્તાલીસ વાગે રાણીપની નિશાન હાઈસ્કૂલ ખાતે પોતાનું મત મતદાન જે છે તે કર્યું હતું અને લોકોને પણ મતદાન કરવાની અપીલ કરી હતી. સાથે સાથે કેન્દ્રીય ગૃહમંત્રી amitshah પણ ગાંધીનગર લોકસભાના સાંસદ છે, તેઓએ પણ આજે મતદાન જે છે તે કર્યું હતું. સાથે સાથે વાત કરવામાં આવે તો રાજ્યપાલ ઉત્તર યુપીના રાજ્યપાલ આનંદીબેન પટેલે પણ પોતાનું મતદાન જે છે તે કર્યું હતું. રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટની સીટ જે છે તે કાંટાની ટક્કર કહી શકાય તે મુજબ છે. ત્યારે રાજકોટના બંને ઉમેદવારો અમરેલીમાં પરેશ ધાનાણી અને પરસોત્તમ રૂપાલાએ જે છે તે મતાધિકારનો પોતાનો ઉપયોગ કર્યો હતો. સાથે સાથે બનાસકાંઠાની વાત કરવામાં આવે તો કારણ કે ગુજરાતમાં એવી ત્રણથી ચાર જે સીટો એવી છે જેના ઉપર સૌની નજર છે. બનાસકાંઠા હોય, રાજકોટ, સાબરકાંઠા, આણંદ સહિતની જે સીટો છે, કારણ કે છોટા ઉદેપુર હોય, આવી ચારથી પાંચ સીટો એવી છે જેના ઉપર સૌની અત્યારે નજર છે. તમામ સીટના ઉમેદવારો જે છે તે સવારે સવારે આઠથી સાડા આઠની વચ્ચે જ પોતાના મતાધિકારનો ઉપયોગ જે છે કર્યો હતો અને લોકોને પણ મત મત આપવા માટેની અપીલ કરી હતી. બીજી બાજુ વાત કરવામાં આવે તો બનાસકાંઠામાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પણ માતા પિતાના આશીર્વાદ મેળવી ભાવુક થયા હતા અને લોકોને મત મતાધિકારનો ઉપયોગ કરવા માટે લોકો વધુમાં વધુ મતદાન કરે તેની પણ અપીલ કરી હતી અને પોતે પણ જે છે તે મતદાન મત આપવા માટે પહોંચ્યા હતા. બીજી બાજુ વાત કરવામાં આવે તો વિજાપુરની પેટા ચૂંટણી જે છે તે ડૉક્ટર સીજે ચાવડા વિજાપુરથી પોતે ધારાસભ્ય પેટા ચૂંટણીમાં ઊભા રહ્યા છે ભાજપ તરફથી. તેઓએ પણ ગાંધીનગર સેક્ટર છ ખાતે પોતાનો મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. ગાંધીનગરના પ્રથમ નાગરિક એવા મેયર હિતેશ મકવાણાએ પણ ગાંધીનગર સેક્ટર છવ્વીસમાં આવેલી સ્કૂલમાં તો પોતે મત આપ્યો હતો અને ગાંધીનગરની તમામ જનતાને પણ મત આપવાની અપીલ કરી હતી. ચોક્કસથી બહાર કહી શકાય કે આજે પચીસ બેઠકો ઉપર જે મતદાન થઈ છે તે થવા જઈ રહ્યું છે. આ તબક્કામાં વાત કરવામાં આવે તો ગૃહમંત્રી amitshah, આરોગ્યમંત્રી મનસુખ માંડવિયા, ઉડ્ડયન મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા સહિત સાત કેન્દ્રીય મંત્રી અને ચાર પૂર્વ મુખ્યમંત્રીની પ્રતિષ્ઠા ઉપર દાવ લાગ્યો છે. લગભગ ગુજરાતમાં જો વાત કરવામાં આવે તો ચાર કરોડ સત્તાણું લાખની આસપાસ જે છે તે મતદારો છે પોતાના મતાધિકારનો આજે ઉપયોગ કરશે અને પોતા પચીસ સીટો ઉપર જે loksabhaના પચીસે પચીસ ઉમેદવારો છે તેઓનું ભાવિ જે છે તે નક્કી કરશે. બીજી તરફ વાત કરવામાં આવે તો ઓગણીસ એપ્રિલે જે પ્રથમ પ્રથમ તબક્કાનું મતદાન થયું હતું જેની અંદર એકસો બે બેઠક પર આ મતદાનનું આયોજન કરવામાં આવ્યું હતું. છવ્વીસમી એપ્રિલે બીજા તબક્કાનું મતદાન થયું હતું જેમાં અઠ્યાસી બેઠક પર મતદાન થયું હતું, જ્યારે આજે ત્રીજા તબક્કાની ત્રાણું બેઠકોનો સમાવેશ જે છે કરવામાં આવ્યો છે. લગભગ બસો ત્યાસી બેઠક પર આજે સાત સુધીમાં મતદાન જે છે તે પૂર્ણ થશે. તમામ બેઠકોનું તમામ તબક્કાનું બેઠક જે છે તે ચાર જૂને આ પરિણામ આવશે. ત્યારે ચાર જૂને તમામ જે ઉમેદવાર દિગ્ગજ ઉમેદવારો છે તેનું ભાવિ જે છે તે આજે સીલ થશે. જી બહાર.
જી કાર્તિકજી, વાત કરવામાં આવે તો મેનો મહિનો ચાલે છે અને આ વચ્ચે લોકશાહીનું મહાપર્વ એટલે કે આજે ગરમીની જો વાત કરવામાં આવે તો રાજ્યમાં આકરી ગરમી જે પડી રહી છે અને આ સાથે આજે ગુજરાત રાજ્યમાં હીટ વેવની આગાહી કરવામાં આવી છે અને આ વચ્ચે લોકો વહેલી સવાર એટલે કે મત આપવા માટે નીકળી રહ્યા છે, એટલે કે બપોરનો સમય ટાળતા, એટલે કે ક્યાંક ને ક્યાંક ગામડાઓમાં બાર વાગે પહેલા મતદાન કરવાનું નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે આજના દિવસ માટે મતદારો માટે કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે?
ચોક્કસથી બરખા, જે રીતે વાત કરવામાં આવે મે મહિનાની જે પ્રમાણે વાત કરી, મે મહિનામાં ચોક્કસથી ગરમીનું પ્રમાણ જે છે તે વધારે હોતું હોય છે. અવારનવાર દિવસોમાં એપ્રિલ મહિનામાં પણ આડત્રીસથી ઓગણચાલીસ ડિગ્રી જે છે તે ગરમીનો તાપમાન જે છે તે પારો નોંધાયો હતો. ત્યારે આજે જે છે તે હીટવેવની પણ આગાહી આપવામાં આવી છે. ગાંધીનગર, ahmedabad જે છે તે બંને શહેરોમાં વધુ ગરમી પડવાની શક્યતા પણ હવામાન વિભાગ દ્વારા જે છે તે આગાહી કરવામાં આવી છે. અન્ય શહેરોમાં પણ આજે ગરમીનો પારો જે છે તે ઊંચો રહેશે. ગાંધીનગરમાં ચારથી પાંચ વાગ્યા અને ahmedabadમાં ચારથી પાંચ વાગ્યા સુધીમાં એકતાલીસથી બેતાલીસ ડિગ્રી ગરમી પડે તેવી ચોક્કસથી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તેના કારણે જ ચૂંટણી પંચ દ્વારા પણ સવારે જ વધારેમાં વધારે લોકો મતદાન મતાધિકારનો ઉપયોગ કરી મતદાન પૂર્ણ કરે તેવી પણ એક અપીલ કરવામાં આવી હતી, કારણ કે બપોર બાદ જે છે તે ગરમીનો પારો જે છે તે વધતો હોય છે. ચોક્કસથી election કમિશન દ્વારા મતદાન બૂથો ઉપર વ્યવસ્થા ચોક્કસથી કરવામાં આવી છે. મંડપની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, સાથે સાથે પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, ગ્લુકોઝની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ઘણી જગ્યાએ એકસો આઠની ટીમો પણ સ્ટેન્ડ બાય જે છે, આરોગ્યની ટીમો પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે, કારણ કે કોઈ વડીલ હોય, ઉંમરવાળું હોય કે કોઈ અન્ય યુવાન હોય, ગરમીના કારણે કોઈ મુશ્કેલી ન થાય તેને લઈને તાત્કાલિક તેની સારવાર આપી શકાય તે તમામ પાસાઓનું ધ્યાન જે છે તે તંત્ર દ્વારા રાખવામાં આવ્યું છે. પરંતુ ચોક્કસથી કહી શકાય કે આજના દિવસની હવામાન વિભાગે હીટવેવની આગાહી આપી છે, તે અનુસંધાને તંત્ર દ્વારા તમામ જે તૈયારીઓ ને આ તૈયારીઓ જે છે તે કરી દેવામાં આવી છે. બીજી બાજુ બહાર જો વાત કરવામાં આવે તો ગુજરાત પોલીસ દ્વારા પણ સંવેદનશીલ બૂથો કે અન્ય બૂથો ઉપર કાયદો અને વ્યવસ્થા અને પરિસ્થિતિ ન બગડે તેને ધ્યાનમાં લઈને જ આચારસંહિતા લાગી ત્યારથી જ પોલીસ વિભાગ દ્વારા જે છે તે તમામ પ્રકારની વ્યવસ્થાઓ અને સુરક્ષાના ધ્યાનમાં રાખી અને કામગીરી હાથમાં લીધી હતી. ગઈકાલે જ ગુજરાતના ડીજીપી વિકાસ સહાયે પ્રેસ કોન્ફરન્સ કરી હતી. સોળ માર્ચે જ્યારથી આચારસંહિતા લાગી ત્યારે અત્યાર સુધીમાં પચાસેક કરોડનો જે વિદેશી દારૂ છે તે પણ ઝડપી પાડવામાં આવ્યો છે. જે તમામ જે અસામાજિક તત્વો હતા તેમની સામે પણ અટકાયતી પગલાં લઈને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. લાયસન્સવાળા જે હથિયારો હોય તે પણ જમા લેવાની કામગીરી કરવામાં આવી છે. એટલે કહી શકાય કે પોલીસ તંત્ર દ્વારા પણ શાંતિ અને સુરક્ષા, શાંતિ અને સલામતીથી મતદાન યોજાય, કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેને ખાસ તકેદારી રાખવામાં આવી છે. તમામ બૂથો પર પોલીસ વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. એસઓજીની ટીમો પણ મૂકી દેવામાં આવી છે. એલસીબી, એટીએસ તમામ જે એજન્સીઓ છે તે પણ સંવેદનશીલ મત મતદાન બૂથો ઉપર ઉતારવામાં આવ્યા છે. ગઈકાલે જે ડીજીપીએ માહિતી આપી હતી તે અનુસાર એક અપીલ પણ કરી હતી કે પોલીસ પોલીસ તમામ પ્રકારની કોઈ પણ ગુજરાતની જનતાએ ચિંતા કરવાની નથી, કારણ કે ગુજરાત પોલીસ ખડે પગે છે. કારણ કે ગઈકાલે પણ છ થી સાત સ્કૂલોમાં જે મેલ આવ્યો હતો બોમ્બનો, ધમકી મળી હતી, તેના અનુસંધાને પણ ગુજરાતના ડીજીપીએ ગઈકાલે જ અપીલ પણ કરી હતી કે ગુજરાતની જનતાને ગભરાવાની કોઈ પણ જરૂર નથી. એટલે ચોક્કસથી કહી શકાય, સુરક્ષાને ધ્યાનમાં રાખી, આરોગ્યને પણ ધ્યાનમાં રાખી તમામ તંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ જે છે તે કરી દેવામાં આવી છે. ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં પણ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાય તેના તકેદારીના ભાગરૂપે પગલાં ભરવામાં આવી ચૂક્યા છે. એટલે કહી શકાય કે હીટવેવની આગાહી સાથે સાથે સઘન ચુસ્ત બંદોબસ્ત પણ પોલીસ દ્વારા ગોઠવવામાં આવ્યો છે. જી બહાર
જી કાર્તિકજી, વાત કરવામાં આવે તો અત્યાર સુધીના આંકડાની તો નવ વાગ્યા સુધી સરેરાશ મતદાન જે છે તે નવ પોઈન્ટ સિત્યાસી ટકા મતદાન અત્યાર સુધી નોંધાયું છે. જ્યારે સૌથી વધુ મતદાન સરેરાશની વાત કરીએ તો બનાસકાંઠામાં સૌથી વધુ મતદાન થયું છે બાર પોઈન્ટ અઠ્યાવીસ ટકા. ત્યારે હવે રાજકોટ બેઠકની વાત કરીએ તો કેટલીક બેઠક ગુજરાતમાં એવી છે જ્યાં સૌ કોઈની નજર મંડાયેલી છે, તેમાંની એક છે રાજકોટની બેઠક. પરસોત્તમ રૂપાલાનું જે વિવાદાસ્પદ નિવેદન, ત્યારે એને લઈને રાજકોટની બેઠક પર સૌ કોઈની નજર છે. ત્યારે પરસોત્તમ રૂપાલાએ પણ મતદાન કર્યું છે, માતાના આશીર્વાદ મેળવ્યા છે, પરિવાર સાથે આવીને તેઓએ પણ મતદાન કર્યું છે. જી કાર્તિકજી.
ચોક્કસથી વરખા, જે રીતે વાત કરી, રાજકોટ સીટ છેલ્લા કેટલાય સમયથી વિવાદમાં હતી, કારણ કે રાજકોટ બેઠકના જે ઉમેદવાર ભાજપના હતા પરસોત્તમ રૂપાલા, તેઓ એક ભાષણ સમયે પોતાની જીભ લપસી હતી અને ત્યારબાદ ક્ષત્રિય સમાજની લાગણીને ઠેસ પહોંચી હતી. છેલ્લા કેટલાય સમયથી ક્ષત્રિય સમાજ દ્વારા નારાજગી જે છે તે વ્યક્ત કરવામાં આવી હતી અને રાજકોટ સીટ ઉપર ચોક્કસથી કહી શકાય કે રાજકોટ સીટ ઉપર અત્યારે સૌની નજર છે. ચોક્કસથી મતદાનના આંકડા પ્રમાણે ગુજરાતમાં બનાસકાંઠાના આંકડા જે છે તે અત્યારે સામે છે, કારણ કે બનાસકાંઠામાં જ્ઞાનીબેન ઠાકોર કોંગ્રેસને મેદાનમાં ઉતાર્યા છે, જ્યારે ભાજપે જે રેખાબેન ચૌધરીને જે છે તે મેદાનમાં ઉતાર્યા છે. ચોક્કસથી બનાસકાંઠાની વાત કરવામાં આવે તો ત્યાં બનાસકાંઠા સીટ ઉપર જે છે ઠાકોર સમાજનું પ્રભુત્વ જે છે તે વધુ છે. લગભગ સાડા ચાર લાખની આસપાસ જે છે તે મતદાન વધાર્યો છે. જોકે election કમિશન દ્વારા પણ સ્પષ્ટ કહેવામાં આવ્યું હતું કે સવારે ઠંડા મોસમમાં જ તમામ લોકો જે છે તે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી દે, એટલે જ મતદાન બૂથકો પર લાંબી લાંબી કતારો પણ જોવા અત્યારે મળી રહી છે. તેના કારણે જ સવારે બપોર બાદ જે છે તે હીટવેવના કારણે લોકો સવારે જ મતદાન કરવા માટે પણ પોતે તૈયાર હોય તે પ્રમાણે લાઈન લાંબી લાંબી લાઈનો લાગી છે. બીજી બધી વાત કરવામાં આવે તો રાજકોટ સીટની, રાજકોટ સીટના બંને ઉમેદવારો અમરેલીના છે. પરેશ ધાનાણીએ પણ અમરેલીમાં પોતે પરિવાર સાથે મતદાન કરવા પહોંચ્યા હતા. બીજી બાજુ પરસોત્તમ રૂપાલા પણ જે છે તે પોતાના મતદાન કરવા માટે પહોંચ્યા હતા. ચોક્કસથી કહી શકાય કે રાજકોટ સીટ જે છે ગુજરાતમાં એવી ચારથી પાંચ સીટો જે છે, જેવી રીતે રાજકોટ હોય, બનાસ બનાસકાંઠા હોય, સાબરકાંઠા હોય, છોટાઉદેપુર હોય, નર્મદા હોય, આવી ચારથી પાંચ જે સીટો એવી છે કે જેના ઉપર સૌની નજર અત્યારે લાગેલી છે. કારણ કે ગુજરાતમાં પાંચ સીટો, પાંચથી છ સીટો એવી છે કે જેના ઉપર ટક્કર ચોક્કસથી કહી શકાય. જોકે પરિણામ શું આવશે તો આવનાર સમય જ બતાવશે, કારણ કે આજે જે છે તે પચીસ બેઠકો ઉપર જે છે તે અત્યારે ગુજરાતની ટોટલ જે સીટો છે તે છવ્વીસ છે, પરંતુ એક સીટ જે છે તે સુરતની બિનહરીફ થતા પચીસ સીટો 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 ઉપર આજે મતદાન જે છે તે ચાલી રહ્યું છે. સવારે સાત વાગ્યે મતદાન જે છે તે શરૂ થશે અને સાંજે છ વાગ્યા સુધી મતદાનનું આયોજન કરવામાં આવ્યું છે. ચોક્કસથી election કમિશનરના સમય મુજબની વાત કરવામાં આવે તો મતદાનનો સમય પાંચ વાગ્યા સુધીનો છે, પરંતુ પાંચ વાગ્યા બાદ બૂથની અંદર જે પણ મતાધિકારનો ઉપયોગ માટે આવેલા વ્યક્તિઓ છે તેમને મત આપ્યા વિના પરત નહીં મોકલવામાં આવે, તેના કારણે છ વાગ્યા સુધીનો સમય જે છે તે election કમિશન દ્વારા નક્કી કરવામાં આવ્યો છે. બાકી આમ સમય જે છે તે પાંચ વાગ્યા સુધીનો નિયમ અનુસાર હોય છે, પરંતુ રૂલ્સ એન્ડ રેગ્યુલેશનના આધારે તમામ લોકો જે કમ્પાઉન્ડમાં આવી ચૂક્યા હોય તેમને ચોક્કસથી મત આપવા દેવો તેવો election કમિશનમાં પણ ક્યાંક ને ક્યાંક નિયમ આવેલો છે, તેના કારણે છ વાગ્યા સુધીનો સમય રાખ્યો છે. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો તમામ બૂથો ઉપર આરોગ્ય વિભાગ દ્વારા પણ વ્યવસ્થાના ભાગરૂપે તમામ વ્યવસ્થા જે છે તે બહાર કરવામાં આવી છે. ત્યારે એક છે વાત કરવામાં આવે તો ક્ષત્રિયના આંદોલન બાદ છેલ્લા કેટલાય સમયથી આંદોલન થયું હતું, નારાજગી વ્યક્ત કરી હતી અને આ બધાની વચ્ચે આજે રાજકોટ સીટ ઉપર પણ મતદાન જે છે તે ચાલી રહ્યું છે. મત કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેમાં તેને લઈને પણ પોલીસ દ્વારા સઘન ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવે છે. જી બહાર.
જી કાર્તિકજી, માહિતી આપવા બદલ આપનો આભાર. તો આજે લોકશાહીનો મહાપર્વ, જેમાં બુલેટિન ઇન્ડિયા પર આપને અપીલ કરી રહ્યું છે પોતાના મતનો ઉપયોગ કરવા માટે, કારણ કે એક મત ઘણું બધું બદલી શકે છે. આજે દેશમાં ત્રીજા તબક્કાનું મતદાન છે. બે તબક્કાનું મતદાન જે છે તે પૂર્ણ થઈ ગયું છે, ત્યારે હવે આજે ત્રીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે. દેશમાં ચોરાણું બેઠક પર આજે એક હજાર ત્રણસો એકાવન ઉમેદવારો મેદાનમાં છે. બાર રાજ્યો પર મતદાન થઈ રહ્યું છે.